ભરૂચ અંકલેશ્વર વચ્ચે નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. ભરૂચ અંકલેશ્વર વચ્ચે નેશનલ હાઈવે નંબર 48 પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આજે ફરી એકવાર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વર નજીક આવેલ અમરતપુરા ઓવરબ્રિજ પર સમારકામની કામગીરી ચાલી રહી છે, જેના પગલે એક લેન પર જ વાહન વ્યવહાર પસાર થઈ રહ્યો છે. આ કારણે ભરૂચ અંકલેશ્વર વચ્ચે વાહનોની 4થી 5 કિલોમીટર લાંબી લાઇન જોવા મળી રહી છે. ગત રાત્રિથી સમારકામની કામગીરી શરૂ કરવામાં આવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટ્રાફિક જામના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ તરફ અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આમલા ખાડી પરનો ઓવરબ્રિજ પણ સાંકડો હોવાથી વાહનોની ગતિ અવરોધાઈ રહી છે. તો આ અગાઉ 4થી 5 દિવસ પૂર્વે આમલા ખાડી પરના ઓવરબ્રિજનું પણ સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ સમયે પણ વાહનોની 13થી 14 કિલોમીટર સુધી લાંબી કતાર લાગી હતી. ત્યારે ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.